પછાત કહેવાતી અનેક કોમો એમના ઉપદેશ અને સંસ્કારથી ઉન્નતિને પામી સુખી થઈ છે. એ એક ઇતિહાસ પ્રસિદ્ધ બીના છે. ગમે તેમ હો, પણ કાઠિયાવાડમાં શ્રી સહજાનંદ સ્વામીના ધર્મ પ્રચાર કાર્યથી કાઠી પ્રજામાં એવું જબરદસ્ત પરિવર્તન થવા પામ્યું હતું કે તેથી આશ્ચર્યચકિત થઈને મુંબઈના governor sir John Malcolm Shri Sahajanand સ્વામીની મુલાકાત કરવા ખાસ રાજકોટ આવ્યા હતા. રાજકોટ મુકામે સર જોન માલ્કમ અને સ્વામી મહાશયની મુલાકાત થઈ તે વખતે શ્રી સહજાનંદ સ્વામી તેમના અતિ ચારિત્રવાન પરમહંસોથી વીંટળાયેલા હતા. સર જોન માલ્કમે શ્રી સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રી ભેટ આપી અને તેના ઉચ્ચ હેતુઓ સમજાવ્યા. તે વખતે નાનચંદ શાહ તથા દિલચંદ હાજર હતા. તે વખતનું જે અલૌકિક દ્રશ્ય તેની છાપ જોનારના મનમાં ઉપર પડ્યા વગર રહે તેમ નહોતું. તે વખતના દ્રશ્ય શિક્ષાપત્રીએ તથા પરમહંસોના બોધે સચોટ અસર કરી. હીરાલાલ ત્રિપારેખ. મહિલા ઉત્કર્ષનું મહાન કાર્ય. સ્વામિનારાયણને ઘણી વખત પરંપરાગત હિન્દુવાદના છેલ્લા સંત ગણવામાં આવે છે, છતાં નવ્ય હિન્દુવાદની ઘણી લાક્ષણિકતાઓ તેમનામાં જોવા મળે છે. આ સંપ્રદાયને હિન્દુ સમાજના સુધારાનો પ્રથમ પ્રયાસ કહી શકાય. સ્થાપિત સમાજ વ્યવસ્થાને ઉલ્લંઘ્યા સિવાય અન્ય અને અન્ય પરંપરાગત મૂલ્યોને ચુસ્ત રીતે વળગી રહીને આ સુધારાએ નીચલા વર્ગના અને મહિલા અનુયાયીઓના ઉત્કર્ષનું મહાન કાર્ય કર્યું છે. તેની વર્તમાન સફળતાનું આ કારણ છે, જે પાછળથી શરૂ થયેલ નવ્ય હિન્દુવાદના સુધારાની ઝુંબેશથી ચઢિયાતું છે. ફ્રેન્ચ વિદુષી ફ્રાન્ઝવા મેલિશા. સ્વામિનારાયણ સંસ્કાર. ગુજરાત કાઠિયાવાડની શુદ્ર જાતિઓની ધાર્મિક ઉન્નતિ કરનાર પણ સ્વામિનારાયણ પહેલા હતા. તેમણે કહેવાતી નીચી જાતિઓમાં એટલું બધું કાર્ય કર્યું હતું કે જૂના સંપ્રદાયોને સ્વામિનારાયણના ઘણા ખરા શિષ્યો કડિયા, દરજી, સુથાર, ખારવા, મોચી અને ઢેઢ હતા. એ જ તે ધર્મનો વિરોધ કરવાને સબળ કારણ લાગતું હતું. નીચી જાતિઓને સુસંસ્કૃત કરવાની સ્વામિનારાયણની પદ્ધતિ જુદા પ્રકારની હતી. એમનો સુધારો ઉચ્ચ જાતિઓને હલકી જાતિઓ સાથે ભેળવી દઈને ઉચ્ચ જાતિમાં હલકા સંસ્કાર પાડવાનો ન હતો, પણ નીચ જાતિઓને ચઢાવી એમનામાં ઉચ્ચ જાતિના સંસ્કાર પાડવાનો સમાયો હતો. એટલે એમણે ઢેઢ, મોચી, સુથાર, કણબી અને મુસલમાન શુદ્ધને શુદ્ધ બ્રાહ્મણ જેવી રહેણી કરતા શીખવી દીધું. મધ્ય માંસ ખાવું નહીં, ગાળિયા વિનાના દૂધનું જળ પીવા નહીં, અરે ડુંગળી, લસણ અને હિંગ જેવી વસ્તુઓનો પણ ત્યાગ કરવો એ સ્વામિનારાયણના સંસ્કારો હતા. કિશોરલાલ મસરૂવાળા. નૈતિકતાની સર્વોચ્ચ નીપજ. શાસ્ત્રમાંથી કોઈ પણ શીખી શકે તેના કરતા તેમની નૈતિકતા ઘણી વધુ ઉચ્ચ હતી. તેમણે એટલી ઉચ્ચ પવિત્રતા અને સંયમની ભાવના સિંચી હતી કે તેમના શિષ્યો ત્યાંથી પસાર થતી સ્ત્રીઓ સામે નજર માંડીને જોતા નહીં, અને તેઓ જે જે ગામોમાં, જિલ્લાઓમાં ગયા, જ્યાં જ્યાં તેમને લોકોએ સ્વીકાર્યા તે લોકો અને સ્થળો પહેલા અત્યંત હીન કક્ષાના હતા, આજે પ્રાંતમાં શ્રેષ્ઠ કક્ષાના છે. બિશપ હેબર, ભગવાન સ્વામિનારાયણના સમકાલીન ખ્રિસ્તી ધર્મગુરુ. જો સહજાનંદ સ્વામી ન હોત તો?
છેવટે ગુજરાત સહજાનંદજીને યાદ કરશે તે સંત તરીકે નહીં, ધર્મચાર્ય તરીકે નહીં, સાહિત્ય પ્રેરક તરીકે નહીં, પણ એમને જનતામાંથી માંસ, દારૂ, વ્યાભિચાર, અસત્ય અને ચોરી એ પાંચ મુખ્ય બદીઓ દૂર કરી તેને માટે એમણે ગુજરાતના પશુ જેવા માણસોને માણસો બનાવ્યા તેટલા માટે. સહજાનંદ સ્વામી ન હોત તો આપણે ગરવી કહીએ એવું ન હોત. ગુજરાતમાં જે સદાચાર છે તેને સ્થાને એ જોવું ન ગમે એવું ગંદુ હોત. આજે જે ગુજરાતનું નામ સાંભળી આપણું હૈયું ઉછળે છે તેને બદલે સહજાનંદ સ્વામી ન હોત તો ગુજરાતનું નામ સાંભળતા આપણને શરમના માર્યે નીચું જોવું પડત. એટલે આજે ગુજરાતમાં જે સદાચાર છે, અહિંસા છે, ગુજરાત ગુણવંતું છે, તેમાં શ્રી સહજાનંદ સ્વામીનો ફાળો જેવો તેવો ન કહેવાય. ગુજરાતને અધમ દશામાંથી ઉગારનાર અને અણીને વખતે આવીને ગુજરાતનો ઉદ્ધાર કરનાર અધમોદ્ધારકને પતિત પાવન સહજાનંદજીને દરેક ગુજરાતીના વંદન છે. ગુજરાતનું તેજ ઝાંખું ન પડવા દેનાર જ્યોતિધર તરીકે શ્રી કનૈયાલાલ મુનશી જેને ઓળખાવે છે એવા ગુજરાતના મહાપુરુષોમાં સહજાનંદજીનું સ્થાન પહેલી હરોળમાં છે.